નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દિલ્હીના રોહિણીમાં ભીષણ આગમાં 800થી વધુ ઝૂંપડા બળીને ખાખ. રવિવારે સવારે દિલ્હીના રોહિણીના સેક્ટર 17ની ઝૂંપડપટ્ટીમાં ભીષણ આગ લાગી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઘટનાઓમાં બે બાળકોના દાઝી જવાથી મોત થયા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યારે 5 લોકો ઘાયલ થયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ડીએફએસના જવાનો અનુસાર આગ પહેલાં એક ઝૂંપડપટ્ટીમાં લાગી જવાના અનુસાર આગ પહેલાં એક ઝૂંપડપટ્ટીમાં લાગી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને તરત જ તેને આખા વિસ્તારમાં આગ લાગી હતી. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.